એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા ના રે વિહામા મરી દી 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 રે. એ મારા વાલા, એ મારા વાલા વિહામા વિહામા. જય ખારવાળી, જય ખારવાળી. પાંચસો રૂપિયા મારી ખારવાળી મેલડી ભરોસો હોય. ધન્યવાદ. અભટ નનામી મેલડી માના નામ માથે એક હજાર એક રૂપિયો. ધન્યવાદ, ધન્યવાદ. ખારવાળી મેલડી ભરોસો એકસો રૂપિયા. ધન્યવાદ. બગડિયા હનુમાન કાળા તળાવ એમના નામ માટે પાંચસો ને એક રૂપિયા આપીને મારી ખારવાળી મેલડીનો માંડવો થાવ. ધન્યવાદ. આમાં છે, લઈ લો ને મારો બાપ ચારસો. આ કનુબેન ધોપાળ, કનુબેન ખોપાળા પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી ખારવાળી મેલડીનો માંડવો થાવ. ધન્યવાદ. લાલજીભાઈ લખમણભાઈ તોતણિયાના એકસો રૂપિયા આપીને ભગવતી જોગમાં મારી ખારવાળી મેલડીનું થાવે. એ હાલો મારો બાપલો, જેને ઊંચે આંગળી ફરી ગયા છો. હા, હોની નોટ નો આપે ને આમ જો એના પાડોશીના હમ છે, બાકી લેવાના ફરી જાય, જોડી લઈને ફરે છે મારો બાપ. ત્યારે એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા વિહામા વિહામા. વડલો કહે કે વનરાયુ લાગી, વડલો કહે કે વનરાયુ લાગી, મેલી દિયો ને જૂના માલા માલા માલા. એ તમે ઉડી જાવ પંખીડા પાછું વાલા વાલા, આ મારા વાલા, આ મારા વાલા વિહામા વિહામા.
તારી ડાળે મોઢા હોય મશકાળા, એ મારા વાલા, એ મારા વાલા, વિહામા વિહામા. જય ખારવાળી મેલડી, ખારવાળી મેલડી. એક સારી સોવાટનો મેલડી માનો ચંદરવો, એક સારી સોવાટનો મેલડી માનો ચંદરવો. હે યમા હે યમા હે યમા બેઠા મેલડી માતરે માતરે. કે સંદર્ભો સારી રે સોવટનો. અને હુલુલુ હુલુલુ અને હુલુલુ હુલુલુ. મહાવીર.